મય્યા પ્રમાદાત પ્રણયેન વાપી. કૃષ્ણ કનૈયા લાલ કી. આજે અમારે અહીંયા સુઈગામ અને ભાભર તાલુકામાં આવવાનું થયું. એ જે ભૂલકાઓને મળવા માટેનો પ્રોગ્રામ બન્યો છે, એ પ્રોગ્રામમાં આ જ ક્ષેત્રના બનાસકાંઠાના જે સર્વે સર્વા અને પૂરા ગુજરાતના હૃદય સમ્રાટ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ અને સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વિશિષ્ટ મહાનુભાવો, આપ સૌ કટાવ ગામના વડીલો, સૌ ભાઈઓ, બહેનો અને વાલા ભૂલકા બાળકો, મિત્રો, અમારે અહીંયા કારણ કે આ સૃષ્ટિનો નિયમ છે કે આ સૃષ્ટિમાં કરતું, અકરતું અને અન્યથા કરતું ઈશ્વર છે અને ઈશ્વરની યોજનાના ભાગ સ્વરૂપે અમારે આજે અહીંયા આવવાનું બન્યું છે. માનો કે અહીંયા અમારો દીકરો ગણો તો દીકરો અને વાત્સલ્ય ભાવ ગણો એવા કાર્તિકભાઈ જીવાણીની અહીંયા આઈએએસ થયા પછી પહેલી પોસ્ટ સુઈ ગામને ભાભરમાં થઈ. હવે એ જો અહીંયા ન થઈ હોત ને બીજે થઈ હોત તો અમે કદાચ ન પણ આવત. એટલે એનું કારણ છે કાર્તિકભાઈ જીવાણી સાહેબ. આ સૃષ્ટિમાં કારણ વગર કોઈ કાર્ય બનતું નથી. એટલે કારણ આપણે માનીએ કે આજે કાર્તિકભાઈ જીવાણી છે, પણ આ ક્ષેત્રમાં કોઈ ભગવાનની એવી કૃપા હશે, યોજના હશે કે છેલ્લા 9 વર્ષથી અમને અહીંયા કાર્ય કરવાની કુદરતી ઈશ્વર પ્રેરણા ભગવાને આપી છે. અહીંયા નાડાબેટ અમે 8-9 વર્ષ પહેલાં જ્યારે બીએસએફનો પ્રોગ્રામ કરવા આવેલા ત્યારે રાજનાથસિંહજી પણ હતા, આપણા હરિભાઈ ચૌધરી સાહેબ હતા, અને ત્યારે આ બહુ સજ્જન અને સાત્વિક ડાયનામિક પર્સન એવા શંકરભાઈની મુલાકાત ત્યારે થયેલી. અને આજે મિત્ર ભાવે અહીંયા આવીને એટલો બધો આનંદ થયો કે શંકરભાઈનું જે સામ્રાજ્ય છે, અમારા નજીકના ઓળખીતા મિત્ર અને એકાબીજાની ચાહત હોવા છતાં આટલી બધી અમને પણ ખબર નહોતી કે આ બનાસમાં એણે કેવું કામ કર્યું છે. બનાસમાં નહીં, આખું ઉત્તર ગુજરાત અને અત્યારે તો આખા ગુજરાતનું કામ કરી રહ્યા છે, એ સર્વ વિદિત છે. પણ અહીંયા તો એને આખું વાર્તા ચેન્જ કરી નાખી છે. અમે જેટલાને મળ્યા એ બધાના હૃદય સમ્રાટ છે, એ અમે જોયું. જ્યારે અમે આજે બનાસ ડેરી જોવા ગયા તો એટલી નવાઈ લાગી કે જાણે અમે યુરોપ અમેરિકામાં પહેલાં ફરતા હતા ત્યારે એવા વિચાર આવતા હતા કે આપણા ઇન્ડિયામાં આવું ક્યારે થશે, ભારતમાં ક્યારે થશે. અને આ વ્યક્તિએ આજે એવી ડેરી બનાવી કે આખી દુનિયા જેની નોંધ લે છે. ને વિસ્તાર પણ કેટલો કર્યો, આઠ આઠ ડેરી તો બની ગઈ. હવે ગુજરાત સિવાય બધા રાજ્યોમાં અને હવે તો ફોરેન સાથે પણ એનો સંપર્ક થયો છે. એટલે એમના આ કાર્ય જોઈને હૃદયથી એટલી બધી બધી આમ અભિભૂતિ થઈ કે આપણી કલ્પનાતીત કે આવું ભારતમાં શક્ય છે, ગુજરાતમાં શક્ય છે. એવું જે શંકરભાઈએ કર્યું છે એને ફક્ત હું નમન કરું છું. અમને અહીંયા આવ્યા અમે પરગામથી અને એમાં આપ સૌ શંકરભાઈ સહિત અમને સપોર્ટ આપવા, માન સન્માન આપવા અમારી સાથે આજે અહીંયા પધાર્યા અને અમને સાથ સહકાર આપ્યો. આપ સૌએ પણ ખૂબ જ સાથ સહકાર આપ્યો અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા જે રિલેશન બંધાયા છે એ જીવનભર ટકી રહે એવી ઈશ્વરને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, નમસ્તે.